મિત્રો, એક બેનનો મારામાં મેસેજ આવ્યો. એ બેનનું નામ તો નહીં લઉં, પણ એ બેનનો મેસેજ એવો આવ્યો કે મને સાસરિયામાં બહુ દુઃખ દે છે અને હું સાચી છું એ મારા ઘરવાળાને ખબર પણ છે, તો એ મારી બાજુ નથી, મારો ઘરવાળો મને સપોર્ટ નથી કરતો. એટલે એ બેણે ઘણું બધું મને કીધું કે હું ઘરનું બધું કામ કરું, છોકરાઓને તૈયાર કરવા, સ્કૂલે મેકવા જવા, સ્કૂલેથી લેવા જવા, ટિફિન કરવું વહેલું ઉઠીને જે કામે જતા હોય એનું, અથવા બાળકોનું ટિફિન કરવું, કેટલું હું ઘરનું કામ કરું, મને મજા ન હોય તો હું કોઈ દિવસ આરામ નથી કરતી, એટલું હું ઘરનું કામ કરું છું, તો છતાં મેણા ટોળા માર્યા કરે છે મને, બોલો, સરખી રીતે રહેવા નથી દેતા. અને એ બેન કહેતા હતા કે એ સાસુને હું માં માનું છું, એ કદાચ મને ગમે એટલા મેણા ટોળા મારશે, ગમે એટલી ગાળ્યું દેહે, પણ હું એને સામો એક શબ્દ કોઈ દિવસ બોલી નથી. એટલે હું એને માં માનું છું, પણ એ મને દીકરી નથી માનતા. અને મારી નાની નાની ભૂલો ગોતીને એની મારી હારે બાંધવા રોજ જોઈ, એવા લોકો છે. એટલે એક સાસુઓને નાની એવડી વાતમાં ઝઘડો થઈ ગયો. એટલે સાસુમાએ વહુને બહુ સંભળાવ્યું, બહુ મેણા ટોળા માર્યા, ગાળ્યું દીધી, બહુ કીધું. અને એના ઘરવાળો પણ પાસે ઊભો હતો અને એના ઘરવાળાને ખબર જ હતી કે કોનો વાંક છે, તોય બોલ્યો નહીં. અને વહુ ચૂપચાપ સાંભળતી જ રહી. અને પછી વહુ દુખી થઈને એના બેડરૂમમાં વહી ગઈ. અને પછી એનો ઘરવાળો પણ ગયો. અને પછી પત્નીએ દુખી અવાજમાં કીધું કે કેમ તમને ખબર હતી કોનો વાંક છે, તોય તમે કેમ મારી બાજુ ન બોલ્યા? એટલે પતિએ જવાબ આપ્યો કે બધાય ઘરવાળાની સામે હું તારી સાઈડ ન લઈ શકું, એવું કીધું. બોલો, કેમ ભાઈ, બધા ઘરના સભ્યની સામે તમારી પત્ની સાચી છે, તમને ખબર છે કોનો વાંક છે, તોય તમે તમારી પત્નીની કેમ સાઈડ ન લઈ શકો? બધાની સામે શરમ આવે છે, હે? જ્યારે પરણવા ગયા તે તો તમારો આખો પરિવાર, તમારું આખું કુટુંબ બધા હતા, તે તમને પરણતા શરમ ન આવી, હે? સાચું હોય ને તો હગી માને કહી દેવાનું, ખોટી રીતના હેરાન કરવામાં એ સાચી છે. અને બધા શાદીશુદા પુરુષોને મારે થોડુંક કહેવું છે, અને ખબર છે આપણા મા બાપનો વાંક છે, તોય છતાં તમે જો તમારી બૈરી બાજુ ન બોલી શકતા હોય ને, તો તમારે વાંઢું રહેવાની જરૂર હતી, તમારે લગ્ન કરવાની જરૂર જ નથી. અને બધાય ઘરના સભ્ય જો એક થઈ જાહો, સાસુ, સસરા, નણંદ અને ઘરવાળો જો સાચું હોય એ બાજુ ન બોલી શકતો હોય, તો આ ઘરની વહુ બિચારી જાહે ક્યાં? કંટાળીને કોઈ એવું પગલું ભરી જાહે, કોઈ કંટાળીને રિહામણે વહી જાહે, કોઈ દુખી થઈને છૂટું કરાવી નાખશે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે વહુને પણ દીકરીને ઘોડે માનો, તો એ ગટપણમાં તમારી સેવા કરશે ને તમને હાસવશે, નકર છે ને વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવશે. અને આ યુગ કેવો છે ખબર છે કે તમે કોઈની દીકરીને ઉપર કોઈ આવી રીતને ખોટી રીતના હેરાન કરશો તો એ ઉલટો યુગ ફરીને તમારી દીકરી કદાચ સાસરે જાય ને તો એ પણ હેરાન થાય. એ આ ઉપરવાળાનો ન્યાય છે. એટલે મળી જુલીને હપીને રહ્યો, એમાં જ મજા છે.
એ બેનના ઘરવાળાને પણ મારે થોડુંક કહેવું છે કે તું અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફેર્યો, તે શું વચન આપ્યું ઈ તને ખબર છે? કે એકાબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનશું, સાથે જીવશું, સાથે મરશું, સાથે જીવો મરો નહીં તો કાંઈ નહીં, પણ ખોટું થતું હોય ત્યાં તો બોલો. અને જે બેનનો મારામાં મેસેજ આવ્યો હતો ને, એ બેનને પણ મારે કહેવું છે કે બેન, ઘણા બધા લોકો આવા હોય છે જે ખોટી રીતના હેરાન કરતા હોય છે. આવા લોકો બાંધવાનું ગોતતા હોય છે કે આ વહુ છે ને કંટાળી નોખી થઈ જાય, કદાચ ક્યાંક વહી જાય, એમ ગમતા ન હોય ને એટલે આવું કરતા હોય છે, ખોટી રીતના હેરાન કરતા હોય છે. એટલે બેન, તમારે છે ને હિંમત રાખવાની છે. કદાચ તમને ગમે ઈ કહે ને તો તમારે સહન કરી લેવાનું છે. આપણા બાપની ઇજ્જત ને આબરૂનો સવાલ છે. ખાનદાની દીકરીઓ હોય ને, કોઈ એવું કંટાળીને કોઈ એવું પગલું ન ભરે, એ હિંમત રાખે. અને બેન, તમે જો સાચા હોય અને તમારો સાથ કોઈ ન દે ને તો ટેન્શન ન લેતા, બધુંય ઉપરવાળા ઉપર છોડી દેજો, એ ન્યાય લેવા ઉતરશે નીચે. અને સાસરિયું તો બધાય મા બાપને એવું ગોતવું જોઈએ કે દીકરી હસતા મોઢે પિયર આવી જોઈએ, ભલે ઘરના મકાન ન હોય. સમજાય એને વંદન.